ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા વાડી વિસ્તારમાં આવેલ વડતાલ સ્વામિનારાયણ મંદિરના સંત વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ થતાં ચકચાર. વડોદરા વાડી વિસ્તારમાં આવેલ વડતાલ સ્વામિનારાયણ મંદિરના કોઠારી અને અન્ય બે જણાએ જે તે સમયે સગીરા હોય તે સમયે બળાત્કાર કર્યાની ફરિયાદ યુવતીએ વાડી પોલીસ મથકે નોંધાવતા ચકચાર મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર સતત વિવાદમાં રહેતું વડતાલ સ્વામિનારાયણ મંદિર વાડી વડોદરાના કોઠારી જગત પવન સ્વામી સહિત ત્રણ જણાએ પોતે વર્ષ 2016ના સમયગાળા દરમિયાન સગીરા હતી તે સમયે પોતાના પિતા સાથે મંદિરે દર્શન કરવા જતી હતી. તે વખતે જગત પવન સ્વામીએ મારા પિતાનો મોબાઈલ નંબર મેળવી બાદમાં મારી સાથે ચેટિંગ કરી મને ઘડિયાળની ભેટ આપવાના બહાને બોલાવી હતી. જગત પવન સ્વામી સહિત ત્રણ જણાએ દુષ્કર્મ આચરી જો કોઈને કહીશ તો ફોટા વાયરલ કરવાની તથા ચેટિંગ દરમિયાન ન્યૂડ ફોટા બતાવી મારા પણ ન્યૂડ ફોટા પાડી બ્લેકમેલ કરતા હોવાના આક્ષેપ કરતી પોલીસ ફરિયાદ વાડી પોલીસ મથકે નોંધાવવા પામી છે. આ ફરિયાદ નોંધાતા જ ચકચાર મચી જવા પામી હોવાનું પણ જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુવતી સાથે દુષ્કર્મ આચરવા સમયે યુવતી સગીરા હતી. આજે તેણી 23 વર્ષની હોવાનું જાણવા મળ્યું છે.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની, અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બનવા પામ્યો છે?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ એમને તમારા શિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું?
કેવી રીતના સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી?
એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી. અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારો નંબર કેવી રીતે આવ્યો?
એમને ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
એવું છે. પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમને ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
એટલે 2014માં તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાલ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો છો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
HP Swami, JP Swami, KP Swami.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તેમને આ વિષય માટે શું કહેવું?
વાલીને જાણ નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।